નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. રાજુલા નાગરિક સહકારી બેંકની ચૂંટણી માટેની પ્રક્રિયા હાથ ધરાઈ છે, જેમાં રાજુલા નાગરિક સહકારી બેંકની ચૂંટણીમાં કુલ 26 ઉમેદવારોએ ફોર્મ ભર્યા હતા. રાજુલા નાગરિક સહકારી બેંકની ચૂંટણી માટેની પ્રક્રિયા હાથ ધરવામાં આવી છે. રાજુલા નાગરિક સહકારી બેંકની ચૂંટણીમાં કુલ 26 ઉમેદવારોએ ફોર્મ ભર્યા હતા, જે અંતર્ગત આજે ફોર્મ પરત ખેંચવાનો અંતિમ દિવસ હતો. 26 ફોર્મમાંથી એક ફોર્મ નામંજૂર થયું છે અને 10 ફોર્મ પરત ખેંચાયા છે. ભાજપ પ્રેરિત પેનલના 15 ઉમેદવારો બિનહરીફ જાહેર થયા છે. આગામી સમયમાં નાગરિક સહકારી બેંકના પ્રમુખ, ઉપપ્રમુખના નામ જાહેર કરાશે. તો ભાજપના પેનલ બિનહરીફ થતા ફટાકડા ફોડી મોં મીઠું કરાવી ખુશી વ્યક્ત કરવામાં આવે છે.
રાજુલાની નિસ્વાર્થ ભાવે બધાને સર્વ સમાજથી સાથે ચાલતી સંસ્થા એટલે નાગરિક સહકારી બેંક. એમાં સર્વ સમાજના લોકોનો, વેપારીઓનો, અમારા ધારાસભ્ય શ્રી હીરાભાઈ સોલંકીનો, ભારતીય જનતા પાર્ટીના આગેવાનોનો, વનરાજભાઈ વરુનો અને સર્વ સમાજનો સહકારથી આજે આ બેંક બિનહરીફ થઈ છે, એટલે હું સૌનો ખૂબ ખૂબ આભાર માનું છું.
તેમાં રાજુલા નાગરિક બેંકની ચૂંટણીમાં ભરાયેલા 25 ફોર્મમાંથી આજે દરેક જૂની બોડી તથા વેપારીઓ અને ખાસ કરીને અમારા ભાજપ સંગઠનના વનરાજભાઈ વરુ, બધાની મહેનતથી બાકીના ફોર્મ પરત ખેંચાઈ જતા બેંક માટે એક સારી બોડી ભાજપે નિમી છે. જે સભ્યો 15 બિનહરીફ થયા છે એ ખૂબ ખુશીની વાત છે. હું અગાઉ આ બેંકમાં ડિરેક્ટર તરીકે રહી ચૂક્યો છું, તો મને અતિ આનંદ થયો છે. ભારત માતા કી જય.
Dharmesh Mehta, Nation Plus News, Rajula. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને Twitter પર.